સુરેન્દ્રનગર:સાયલા પાળીયાદ હાઇવે ઉપર અકસ્માત સર્જાયો હતો. ડમ્પર ચાલકે સ્કૂલ વાનને ટક્કર મારતા 10 બાળકો ઇજાગ્રસ્ત થયા હતા. ખાનગી શાળા બાળકો રજાના દિવસે સ્કૂલે ગયા હતા. સ્કૂલમાં સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રેક્ટિસ પૂર્ણ કરી ઘરે પરત ફરી રહ્યા હતા તે દરમિયાન બન્યો બનાવ. તમામ બાળકો વાટાવસ ઉમાપર ગામના હોવાનું જાણવામાં આવ્યું છે. વાટાવસના બોર્ડ પાસે સર્જાયો અકસ્માત. અકસ્માતને સર્જાતા ડમ્પર ચાલક થયો ફરાર. ઇજાગ્રસ્ત બાળકોને 108 મારફતે સાયલા અને સુદામડા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને વધુ ઇજાગ્રસ્ત 6 બાળકોને સુરેન્દ્રનગર શિવસા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સુદામડા ઉપાસના વિદ્યાલય વિદ્યાર્થીઓને સ્કૂલ વાનને અકસ્માત નડતા આ ગંભીર ઘટના સામે આવી છે. જ્યારે અકસ્માત બાદ ડમ્પર ચાલકને ઝડપી લેવા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.